ભાઈ ભૂપતજી, હવે તો ખૂબ થઈ જાય. ઉભો કરો કોરો ને
પણ
તમે તો ભૂપતજી દારૂ થઈને પી જવાની એવું લાગે મને તો. નહીં પીધું?
બરાબર.
એટલે પણ ભૂપતજી ઉભો કરો કે
ઉપર આ તમે શું એડા ઉપર કરશે કે તો
તમને મોર શું કેમ લાયો? તમારે જ ઉપાડવાના છે. રેડી?
ગોઠ ગોઠ વાળો ગોઠ ગોઠ આ ફતું ગોઠ વાળો
ના ના, ઓલી દોડી હું લાવ્યો તો હુતળી. એ ના ના, હુતળી ક્યાંક લાવ્યો તો જુઓ ને ક્યાંક પડી, જુઓ તમે. બસ તાર પહોંચો તાર તો તાર.
એટલે
બેટું છે વાઈટે ઢોળાવો ના જોવે ને કોક પાળી જાય.
ભાઈ એ હે
કોઈ સાબુતી ના રહેવી પડે. રેડી? હા હા, ઉપાડી લેવા પડે તમને. તમે જો 20 રૂપિયા મુની આલો.
એ હોર ની બોલે છે નકર ઉપાડવા મારે કોને બોલે કરે તમે જમ
સારું, પણ ભાઈ હો આલી શેઠ ને તું તો બહુ વાળખો મારે.
એ ઉપર.
ભુવજી, અરે બધું કોઈ જતી રહી લાગે.
હા, શું તમે જાખા જતા રહ્યા.
ચમતા કોઈ મોર દેખાતું નહીં.
એટલે પણ આ ફાળ્યો આડો છે, તમે તો હાકે
અલ્યા પણ એ બધું આ ઓ એટલે મારું બેટું મેં કીધું તારે હારું.
આ તો ખાલી એક પોટલી કીધી, આમાં તો તમે આખો ભમવા મળ્યું.
એટલે ટેન્શનમાં કીધું ઉપાડ કે ફોડા તું કેમ પડતું કરે?
લ્યો,
હે ચાલે ભગવાન ભગવાન રેડી રેડી ભગવાન રેડી.
હેડો
ઓકે ઓકે, હવે યાર ક્યાં ટીપુજી ઘરે જવું છે?
હેડો હેડો. ક્યાં
ઓય જવાનું છે આપડા ઘરે.
મોરસાસમાં ભાઈ
પડતા ના થાય તો પતિ પર રાખું કે અરે ઉભો થા ભાઈ, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હે
પડી ગયો તું.
ઘરે ઘરે આયા
તમે પડી ગયા,
પૈસા ઘરે આયા હતા. અરે
તમે પડી ગયા છો. હું તો ઉભો જ છું હજી. તમે તો પડ્યા છો, હું તો બેઠો. અલ્યા ઉભો, એટલે કેમ થયો?
એટલે
અલ્યા મેં કીધું હું ઉભો છું
એટલે ઉપર લેતા મેં ના પાડ્યું અડધું.
તો માર પડવાનું. હા, તમે ઉપાડો.
ભૂપતજી, એટલે ચમ ઠેલું મેકઅપ બધું
હા, ત્યાં તમે પણ પગમ રોતા ત્યાં કે ઈટાળી પડે ભોય ઠેહાય તોય.
ઈટ હતી.
શું હતું?
બેટો મારો દારૂ તો જબર સડી ગયું છે.
આ તો
તો તમે કે કોઈ કે કાસું છે, આ તો પાકું આલ્યું મને તો લઈ લે, નક હો નહીં આલું, હો નહીં આલું, ઉપર લે, હો નહીં આલું.
આવા રેવા ગાભે કે બહુ મારે પડે મારે
હો હો જોતો હોય તો ઠીક, તાર મારા ઘરે નાખવા આવવું પડે તારે.
તે તો મારે જો તમે પાછા લાગી આવીશ.
ના ના, દોઢ હે આલી
મારે શું પણ તમારે ઉપર લેવા પડશે.
આ તો હવે પાછું ના જવાય. હેડ તારે.
કોઈ આપતું થાય જોજો પાસ.
ના ના, હું બસી પાડતો તો મારે મારે
બત્તી ક્યાં લાયા પણ તમે તો
તું પીતા તારે.
હા સર, ટીપુજીની આ ઘરે હોશિયાર છે. જો આ ઘરે એડા અહીં કોણ લઈ જાય? પણ હુર્યા નહીં ખેતર રેઠા પડ્યા અહીંયા હેર. લા એકદમ જવા દે હવે ટીપુજીને ટોકો પાડું. ચી બાજુ શિખર હોશિયાર છે. હે ટીપુજી, ટીપુજી, એટલે આ ઉઠો ઉઠો.
હા, એટલે શું છે?
એટલે આ પણ આયડાની ચોરી થાય છે તમારે પેલા ખેતર હોય જ ને.
ક્યાં પેલા છે
હવે ઘરે કોણ લઈ જાય તારે? અહીંયા હુઈ રહેવું પડે ને.
એટલે પણ વેમ તો હું હતી, અમને અહીં છે વેમ ના હતી.
એટલે આ હેડો હટ હેડો નક લઈ જાય છે, બધા કોથળા ભરે હેરા.
ક્યાં છે
હવે ઓલા દારૂડિયા લાગે મને બી.
મારા આકલો ભૂપલો?
હવે શું વિચાર કરવાનો? હટ હેડો કન ઓલા લઈ જાય છે પાછા.
એટલે હવે પણ હું ગોઠાવાળા વાયર છે ને, વાંચીને હેડો ને ફરીને નહીં.
હવે હેડો હટ.
મારા બધા મારા પણ હવે શું કરવું એને મારે?
એટલે હવે ઈ જે કરવું હોય એ પછી કરશે, પણ અત્યારે એક જણા અહીંયા પોળકો
હાલો હાલો હાલો. એટલે પણ હમણાં તો પૈસા લેવા આવ્યા હતા. શું અંધારું છે તો?
આયા તા ને? તાર તમે પૈસા અહીંયા કીધું તું નતા એટલે
ના, એટલે પૈસા મેં નતા, એટલે મેં કીધું આઈડા વેખું ને તારે આલુ ગીત રોજ મારા આપડે હાલ્યા લઈ ગયા, આઈડા લઈ ગયા.
હવે એમાં તાર ઢાસમાં રાખ્યું કોણ અડે. હવે આ જુઓ કર
લઈ ગયા છે હક્કા ના વેર્યા, જો વેર્યા.
તાર લઈ ખૂબ જલ લાગે.
મારા હાને કૂતરા ખાડા કર્યા એમ કર્યા છે.
હવે
શું કરીને વેર્યું છે? જ્યાં ચમડાઈ જાય.
એમ આવે છે. હું આ ઈરે ભરતા જ તા, હું આયો તો કરી દો.
તમે આ તો કરી શું કરતા હતા? તો મુલા આટલી જ વાર થઈ છે તો અચાનક જ જાતા હશે.
હવે પગ જુઓ પગ.
હેડો પગ જો એકદમ આ ગયા.
આજે પગ છે ને.
આ વીરા તો આ પડેલ હડલ છે, તો આ લીલા કસરી ના છે.
હવે આ હેડે ના આયા ઊંટ હેડ્યો હોય એમ જો કન.
હવે હેડ્યા અચાનક લગતો જાતા હશે.
એ જુઓ.
હવે પગ પડે. હવે બેટા કરી જ ગયા છે.
હા,
અત્યારે ક્યાં જાય?
હવે કરી જ જાય ને, કાઢતા હશે કોણ.
હવે કઈ જાય ને કઈડા કરે ક્યાં લઈને જાય?
પણ આમ તો પાછા કરીએ પોકે એમ નતા હો.
એટલું બધું હતું.
હવે જબર પીધેલ હતા.
આકાશ કરો તમે.
હવે
અરે જઈને કઈડવા છે હો પાછા.
હા, ઓય ઓય ભૂપતજી, તારે તો તરત જાવું છે હું થા.
લાગે જઈને
એટલે ખાડામાં ના પડતા.
તમે પાછા પડતા ના.
હું કે તમે કરતો તો આ ડાયો નહીં ચેવો ઉપર હોય ચોકતા.
તમારે તો ચા થયું છે.
અરે આ ત્યાંથી ચેવું
આ તો પણ એક ખૂબ પૈસા ખૂબ પીયા છે.
શું પાડીને આયેલા તમે? સોરકીને આયા શું જાય?
ભલે ત્યાં હુચેલા લઈને જરો.
હે, અચ્છા, ઉચેલ છે ઉભા રહેજો.
હા,
એટલે પણ આમ ઓછું પીતા હોય તો ઓછું.
એ થોડે છે મારો છો ને
હે, અને આ તો આયડા છે લ્યા,
હુચેલ ઢોળશે તારે
હુશેલ બાળા
આયડા છે, આયડા ક્યારે અત્યારે ઉભરું કરીને આયા તમે?
યો પણ
હે,
ઉપર લેજો.
આયડા ઉપાડીને જાય કોણ કિયાક ના?
હુચેલ વહેલી ભેણી દોવાની, તું ઉપલો કરવાનો નહીં તાર.
તારે દોવાને હાલે આ માં ઘઉં ઘટાડ હુચી લે કે હકુ કે હુચી જોતું છે.
આયડા છે, આયડા, ઉચેલ નથી,
હાલો તમે
ના ના, તારે તમે તો દારૂ
ઉચેલ નથી, આયડા છે.
તમે જો તારે અત્યારે પીન પીન મર્યા લાગે એટલે પાછા અહીંયા આઈડા દેખાય હુચેલું છે ને તાર તે આટલો ના કે કાઢતા છે રાતા છે કાઢી તો રે જ નહીં તમે તોય પાછા
બાર પી ગયા તો શું દૂધ ક્યારે એ તારે. હા જી, હું તાર. હા હા, એના ઘરે તારે
બૂટ ના નવા લાયા તમે પૈડા કાઢે કાઢે.
મારા આપણે અડધી રાતે ક્યાંક નું ઉપરું કરીને જાય રે કોણ રે? હબીન લઈને જાય રે હબીન. મારા મને કે હુચેલ છે પાછા આયડા.
એટલે એ ટીપુજી, આ લાલોજી દાહરા,
શું છે?
હા,
લાલાજી પૂછો અહીંયા કદાચ ધચાવે તો.
લાલાજી, તમને કોઈ ધચ્યું?
હોવે, ભૂપતો ને અપુજી બે દાવડિયા છે, બે જાય રે.
કોણ હતું? બે દાડો હતા એમને.
હોવે, હા,
હે, અહીંયા પાસે આમ કોઈ હતું
હું કોક ઉપાડેલો તો હતો એ માથે.
એવું એમ?
હોવે, કોથળા કોથળા બાંધેલો હતો.
શું હતું આમ? કોથળામાં હતું ને તો પટી ગયું કોણ.
હોવે, હોય. એ એટલે શું હતું? પણ ઉભા કરો.
એટલે પણ શું ભૂડો, મારા તો હેડા ઉપાડી ગયા છે રે.
એટલે
મને તો કે હુચી લઈને જાય, મેં ચેક કરી એમ તો આઈડા હતા.
એવું એમ ને?
હેડા હતા ને તો દારૂડિયા હુચી લે જ
હોવે,
હે,
કહેતા, તો ડુરું કે
એવું એમ.
તો તમે હટજો
એને હવે હવે તમે
હા, હળો તાર, હળો, આજ જાતા
ભેગા.
કેટલા
નથી અમારે.
હવે ને મોલ છે મારે છે.
કેટલા 50 કેટલી રે
હડો થોડા કાકડા પગ હટજો.
હા, જાય રે તો ઉલ્યા જાય રે.
થોડો અહીંયા ભેગું થઈ જાય બીજું
એટલે ધોળો જતા રહે છે પાછા ઘરે જઈ.
એમ?
ઘરેથી એટલે
હોવે,
પણ ઘરેથી ક્યાં જાશે બેટા?
ક્યાં જવાના ઘરે.
હાલ તો કઈ વેખવા જાશે નહીં, કાઢતા દેશી.
હા
તો હાલો નહીં કાઢ છે ઇટાલી લીધી છે, ઇટાલી લીધી તો ને
આવા તો જો રે ભૂજી, 80 80 દેડું છું પછી એટલું તારે.
હા, જાય તો
એ
એ એ ભારો ભારો, લે લે ઉપાડી લેજો.
અરે આ લાલા ને ઉપાડ લે, આ લાલા ને ઉપાડ લે, લાલા ને પાછા
લે પૈસા પૈસા 50 રૂપિયા આલી.
એટલે ઉપાડવા નહીં, હેડો તમે.
શું લાયા?
હે શું લાયા
શું લાયા
એવું એમ ચાલ લાયા.
આ થોડોક ઉપાડી લેજો.
માં નતા ઘઉં ઘટાયા
હાલો, આઈડા
તમે? ચાર બકરા લાયા, હુચેલ લાયા?
સમજે ચાર લા.
50 રૂપિયા આલીશ તો ઉપાડી લેજો.
હા
ભોય ઉતારો ભોય.
લે ઉતરા
ભાઈ ઉતારો, ભાઈ ભાઈ ઉતારો.
હા, આ હુચે આવું ખખડે છે કેમ?
હા, આઈડા છે કે હુચેલ?
હા
હુચેલ તો છે દોણો મોટો.
લે એ હુકું છે એટલે
આખો દે આ બેહો
એટલે 50 રૂપિયા આલીશ તમને
આઈડા છે કે હુચેલ? મારા બેટા.
ઉપર ઉપર લાવી દે, લે ઉપર લે, ઉપર.
ઉપાડી ઉપર ઘરે હોતી આલજો.
હા
જો કદાચ ધોકો પડી રાખો.
ઓરા આવશો ને એ પછી
હા હા લે પણ લાલ ઉપર લે તમે
એટલે લ્યો ટીપુજી, તમારું
એટલે પણ તો મારીને શું કરવા તો આ ઢોળ કે.
ઉપર
હે આકોજી, તમે ચાર ના પીવા માંડ્યા?
ના ના,
એટલે ટેન્શન ટેન્શન
શેનું ટેન્શન તમારે?
પાછા તમે
તમારે શેનું ટેન્શન હતું?
તમારે તો છોકરા શું નાના છે, શેનું ટેન્શન છે?
હા પાછા
ટેન્શન. તમે ચમ મને પૂછ પૂછ ટેન્શન માં પીધું છે.
ટેન્શન
હવે તમારે ટેન્શન એટલે મુજ ગરદવા કોબરો, હું એનું ટેન્શન
લાવ તો.
અલ્યા પણ આખો
કાઢી નાખું. પેલી તો એને આલુ છે. તારે શેનું ટેન્શન? છોકરા નાના છે.
અલ્યા કોબે પણ
અરે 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 અરે
અલ્યા બસ હવે ટીપુજી બસ.
અરે એટલે પણ મને તો હાથે લાયા.
એને બેક નાખો, આને બેક નાખો.
અરે મારશે ને.
બસ બસ હવે લ્યા.
ઓને ઓને છે ઓને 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 જબર શોખ છે ઓને.
બસ, એટલે બસ, એટલે બસ, એટલે બસ, બસ.
અલ્યા બસ આ પીધલની વાજે હવે વળી ચક કલોહી વાજી જાય છે તો ઉપાધિ કરાવશે.
હવે દાવડી વાજે ના ખવડાય.
એટલે હકોજી, તમને ભૂડું શરમ આવી પડે, શરમ થોડીક શરમ આવી પડે.
મારશે જે છે ને નહીં, અમે આવે પાછું નહીં. શું કેવું? અમે નહીં આવે પાછું. તમે મારશો ને.
આટલી ઉંમરે શું દારૂ પી પીને ધંધા કરો? 25 રૂપિયા આવે છે, ચોરીઓ કરો છો, એનાથી કડિયા કોમે છો.
તમે પૈસા લેવા આવ્યા તો મને આલ્યા હતા
કોઈ એડા વેણવા દો
કોઈ આયડા વેણવા તો ચિયાકના ઘઉં વાળો તો ચિયાક મને ઘઉં આલ છે અને હુચેલે આલ છે હાસનું.
કે તો પૈસા આલ્યા હતા તારે?
હા હકુજી, પણ એ ટીપુજી પાસે પૈસા લેવા ગયા હતા, ટીપુજી પાસે પૈસા નતા, તમારા પાસે આવું હતું તો અમે તમને આલો.
હા, એ હાચી વાત હો.
તો આવી ચોરી ના કરાય તમારે.
હા, હવે આજથી
અને ચોરી ના કરાય, કોઈ ચોરી ના કરતા હવે.
કોઈ ચોરી નહીં કરો, મજૂરી જાય છે હવે રેડી.
હોય મજૂરી જો, અને આવી ચોરી ના કરાય કુદાડો.
તારે
હડો આ નાખો, હડો પાછા
અને આજે ઉપાડી નહીં ઢબે દઈને નાસી આવો.
અમાર ઘરે ઘરે
ના ના
અમારા ઘરે તમારા નહીં નહીં મારા ખામ નાખો હડો ને કાલે પાછો કેસ
ઘરે ઘરે લઈ લે ઉપડો.
હોય એટલે ઉપર રોડો
કરીશ કરો.
એ કેસ લેશે કેવો તો નાખવા આવે છે.
ના ના,
દારૂ પી પીને આવા ધંધા કરતા નહીં કોઈ દાડો.
હોવે
ને ને ભયા ને
આટલી ઉંમરે દોત તો છે નહીં મોઢા અમને.
હોવે, આવી ચોરી ના કરાય.
કરો ને કરો.
હોવે હેડો.
આ કાળીએ વાજી તો કે ચેડે.
તોણીને ખજૂર ખાવી પાછી તું.
સારું સારું કરે બરો.
હા, એ એટલે તમે મારે હાથી પાછા એટલે ખલવાના યાર. અમે તો બુટે નહીં લાઈ કરે, તમારે જેવા સંપલ લાવે કે શું કરે?
આ તો હાલવા જવું જ પડે ને. કોમે જાય છે કાલે તો.
હા હા, બોલાવે તો સોનાનું.
હા.